ગાંધીધામમાં દિવાળીના તહેવારો પર આગની ઘટના બન્યા પછી નવા વર્ષે પણ આગના બનાવો યથાવત રહ્યા છે. સપનાનગર વિસ્તારમાં પ્રોવિઝન સ્ટોરમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા આગને કાબૂમાં લેવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, નગરપાલિકા ફાયર વિભાગને કોલ આવ્યો હતો. સપનાનગર વિસ્તારમાં બી ચારસો એકાણુંમાં દેવ પ્રોવિઝન સ્ટોરમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પાણીનો મારો ચલાવીને મહા મહેનતે આગને કાબૂમાં લીધી હતી. ભરચક વિસ્તારમાં લાગેલી આગના પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા. આગ વધુ ન વિસ્તરે તે માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જો કે લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા, પરંતુ આગ કાબૂમાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ કામગીરીમાં ફાયર વિભાગના કિરીટ ચુણા, હિતેશ ફફલ, કિરણ ફફલ વગેરે જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.